Arvalli જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા બીઝેડ ફાઇનાન્શિયલ ગ્રુપના કૌભાંડ મામલે યોગ્ય તપાસ કરવા માટે જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું હતું. બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાની ઓફિસોમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા દરોડા પાડીને સાત એજન્ટની ધરપકડ કરવામાં આવી હતી, જેને લઈને તટસ્થ, ન્યાયિક અને યોગ્ય તપાસ થાય તે માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી.
આજ રોજ Arvalli જિલ્લા કલેક્ટર સાહેબ મારફતે આજે આવેદન પાઠવેલ છે. બીઝેડ ગ્રુપના સંચાલક થોડા દિવસો અગાઉ દરોડા પાડ્યા, જે એની ઓફિસો સીઝ કરી, ગાડીઓ સીઝ કરી, જપ્ત કરી લેવામાં આવી. તો ઠીક છે, આજે બે હજાર સોળથી ભૂપેન્દ્રસિંહ ઝાલા અને આજ દિન સુધી ચાલતું હતું. સાચું ખોટું તંત્રનું તપાસનો વિષય છે, પણ જ્યારે નનામી અરજીથી સીઆઈડી ક્રાઇમે ગાંધીનગરથી એમને દરોડા પાડ્યા, એ એક રાજકીય ઇશારો હોઈ શકે છે. એના અનુસંધાને અમે આજ રોજ Arvalli અને સાબરકાંઠા જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા માનનીય કલેક્ટર શ્રીને આવેદન પાઠવેલ છે.